છતના પતરાઓ ઉડી ગયા હતા. ઘરની દિવાલ અને વૃક્ષોની ડાળીઓ તૂટી ઘરો પર પડતા કેટલાક ઘરોને નુકસાન પણ થયું છે.
વલસાડના કુંડી ગામે વહેલી સવારે ભારે વરસાદ સાથે પવન ફૂંકાતા ઘરોના ઉપર બનાવેલ શેડના પતરાના આખા શેડ હવામાં ઉડી ઘરો અને રસ્તાઓ પડ્યા હતા. જોકે કોઈ જાનહાનિ ન થઈ હતી. કેટલાક ઘરોમાં ચાલુ વરસાદે અચાનક પવન સાથે છત, શેડના પતરા ઉડ્યા હતા. જ્યારે હાજી તળાવ ફળિયામાં દસથી સોળ જેટલા ઘરોમાં ભારે નુકસાન થયું હતું, પરંતુ કોઈપણ જાતની જાનહાનિ થઈ ન હતી. ઘટનાની જાણ થતાં ગામના સરપંચ સહિત યુવાનોએ નુકસાન થયેલ ઘરોની મુલાકાત લઈ કાટમાળ દૂર કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મંગળવારે સવારે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકે ફૂંકાયેલા પવનથી અનેક નુકસાની થઈ હતી. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં વધારે તારાજી સર્જાઈ હતી.
આજરોજ સવારે લગભગ છ છ વાગ્યાના અરસામાં અમારા ગામે હાજી તળાવ ફળિયા, મોટા ફળિયામાં લો પ્રેશર બેલ્ટ જેવો સર્જાય તેના કારણે ચક્રવાત જેવું વાતાવરણ સર્જાયેલું હતું અને તેના કારણે લગભગ બારથી પંદર જેટલા ઘરોને ખૂબ જ વધારે પ્રમાણમાં નુકસાન થયેલ છે. અમે સૌપ્રથમ તો મને જ્યારે જાણ કરવામાં એટલે તરત અમે લોકો ગામ અહીંયા આવીને, ફળિયામાં આવીને બધું ધ્યાન આપીને જરાક કે કઈ રીતનું નુકસાન થયેલ છે ધ્યાન આપ્યું. તે પછી અમારા તલાટીને જાણ કરીને તેમને તરત જ તેઓ પણ આવી ગયા. આપણા અહીંના ધારાસભ્ય, આપણા વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈને પણ જાણ કરી હતી અને ટીડીઓ સાહેબને પણ જાણ કરી. તેઓએ પણ બધી રીતે પોતાનો સાથ આપવા માટે ખાતરી આપી છે.
વાપી ટાંકી ફળિયામાં રહેતા વિનયભાઈ પટેલના ઘરનો એક પતરો પવનને લઈ ઉખડીને ઉડી જતા તે બે ઘર છોડીને ત્રીજા ઘર પર પડતા સવારે છ વાગે આજુબાજુના લોકોમાં દોડધામ મચી ગઈ હતી. જોરદાર ધમાકા સાથે પતરા પડતા ઘરમાં સૂતેલા પાંચ સભ્યો બહાર દોડી આવ્યા હતા. પતરા ઘર પર પડવાના કારણે તેઓના ઘરના પતરા પણ તૂટી ગયા હતા. સદનસીબે પરિવારને